થોડા પેટ્રોલ और અબરખ અને આમ ઉડેરે રાખવાનું. પછી આપણે આ સિમેન્ટ માથે નાખવું છે ને, એટલે એને કવર મળી જાય છે મસ્ત. ફટાફટ ઓગળવા મળે. જો આ પેટ્રોલ ને અબરખ આવે ને, જો આ ઓગળવા મળે, આવડા કટકાવી દો ફટાફટ. જો પછી મસ્ત આંધો કંઈ કરવું હોય તો થઈ જાય. જો આ ઓગળી ગયું કાંઈ ઘા પેટ્રોલ આવી રે. પેટ્રોલ ઘણું છે. એ ઓગળી જશે.
રાજી સર.
પેલું અબરખ ને પેટ્રોલ ભેગું કરીને.
તમારે પાણી બાણી નથી આવતું ને?
ના ના, નથી આવતું મામા.
ના, પાણી આવો આવો હમણાં.
બેહો બેહો.
એમાં આયા જેવું નથી.
ખા.
એ તો ગાયું વાહે હોય એટલે તો એમ જ થાય ને.
આ નિયણ ગુડતો હતો ને એકાદું પડ્યું તો તે બખી બખીને માંડ ઉઠ્યું ને વળી પડી ગયું.
ઓય.
આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પાણી થોડુંક પાવજો.
પાણી પાતો.
આમ જોવા આવ્યો તો અહીંયા બે ઢોર રખડતા
આજ અહીંયા જમી લેજો.
ઓય, હા, બે ગાયો હતી.
ક્યાંય આવી ગયા મારા મામી?
નથી અહીંયા પણ જમવાનું હમણાં હે.
તો આજ હે ક્યાં હમણાં?
ફરવાની.
હે,
ફરવાની.
નકર ના પાડજો, ફોન કરીને અહીં ખાઈ લ્યો.
ના પાડતો તો અહીં ખાઈ લ્યો, અહીં કરી નાખે.
હે,
ના ના.
તો ઓલી ઘરે કહી દીધું કઈ હે કે તો પછી ના પાડી દઈ.
એ કહેતા હતા અહીંયા નહીં ના પડી.
તો અહીંયા કરી નાખશે.
અહીંયા કરી નાખ.
મારે નાવા જાવું લુગડા
તો ભલે નાઈને આવજો પછી.
ભલે ને બપોર જાવ તો તમને મારે નાઈ ધોઈ
નહીં ના આવતા રહેજો.
ખાઈને આવી જાજો. નાઈને આવી જાજો પછી.
તો ઓલા કહે કે અમને કેમ ના પાડી, હું જઈને ખાધું.
ના રે ના, એવું કાંઈ ન હોય.
એવું કઈ ન હોય. અહીંયા ગયો તો તી કે કાંઈ જાય હમણાં આવ્યો તો અહીંયા ખાઈ લેજો.
એ કોઈ એવું કાંઈ ન કહે નહીં.
ફોન કરીને કયો તો કાંઈ કે અહીંયા ખાઈ લઉં છું, કે ન બનાવ્યું તો તમે એને ન બનાવ્યું હોય તો, નકર પછી
એ તો બનાવે તો મોડું પણ
હમ.
કઈ શું તો તો ના પાડી દેજો તો અહીંયા કરી નાખ.
તઈ હું તો પાડજો ના.
પીવું વધારે તો ભરતો.
ના. આ ગાવડા બે ત્રણ હું હતા ને હું હે ઓલા ના.
હમ.
હા
આમ થતા હતા એવો અહીંયા થાય.
હા.
પછી બીજા આવશે.